નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણાના ભર વાર્યા હતા અને એમાં જો બીજા આમ ખુલ્લા હતા એની આપણે કાલર બનાવી નાખી છે. અને આજે આપણે જો વાત કરી છે કે આ ધાણા બધા ભેગા કરી અને ફૂકડીમાં કેટલા દિવસે કઢાય તેના વિશે આજે થોડી ઘણી માહિતી આપવી છે. કે આપણે ધાણા વાટીતા લીધા હોય અને વાટ્યા પછી જો આ દાંડર અટાણે જો ફૂકડીમાં કાઢવું હોય તો નીકળી જ જાય છે જો આ ભેગા કર્યા. કેમ કે એમ હું કંઈ આમાં સુકાઈ ગયું હોય છે ઉપરથી, તો તમને દેખાડો. આ બધું આ બટકવા માંડ્યું આ દાંડર. પણ એમ ફૂકડીમાં જો અત્યારે કાઢી તો હજી ધાણાની અંદર ભેજ હોય છે, દાંડર સુકાઈ ગયું હોય પણ દાણા હોય એમાં હજી ભેજ નીકળતો હોય. દાણાને આપણે મોઢામાં નાખી અને કુડકો વાગે તો હજી કાયદેસર ધાણા સુકાણા હોય છે, નકર હજી લીલો ભેજનું પ્રમાણ રહેતું હોય છે. અને એવા ધાણા તમે લીલા ભેજનું પ્રમાણવાળા ધાણા વેચવા જાઓ તો એનો ભાવ પણ નથી આવતો, એ હવાવાળા ધાણા હોય. એટલે એટલા માટે તમારે આવી રીતે જે કોઈ મિત્રોએ કાલર બનાવી હોય તો કાલર ઓછામાં ઓછી 12થી 13 દિવસ કાલર રહેવા દેવાની, એ પછી જ ફૂકડીમાં કાઢવા. પણ કાલરમાં તો આમ તો 15 દિવસ સુધી કાયદેસર પાકે છે, 15 પછી જ પાકતા હોય છે આવી રીતે. કેમ કે કાલરમાં એકા બીજા દોઢર આવી જતો હોય એટલે હવા પૂરતી ના મળતી હોય, એટલે 15 દિવસ પછી જ ધાણા સુકાતા હોય છે. અને બાકી જો આવી રીતે ભર બનાવ્યો હોય તો આ ભર 8થી 10 દિવસ તમે રહેવા દો અને એ પછી તમે જોઈ લ્યો કે ધાણામાં કુડકો વાગે અને સુકાઈ ગયા હોય. 8થી 10 દિવસ પછી તમે કાઢો તો નીકળી જતા હોય. એટલે તમારે ભર 8થી 10 દિવસ રહેવા દેવાના, પણ આપણે કુલ ધાણા વાઢ્યા હોય, જ્યાંથી વાઢ્યા હોય ત્યાંથી તમે ભર બનાવ્યા અને ભરને 8થી 10 દિવસ રહેવા દો, એટલે કુલ તમે એમ 15 દિવસ થાય ને ધાણા વાઢ્યા પછી ત્યારે જ ફૂકડીમાં કાઢવા જોઈએ. ભરવાળો કે કાલર કરો, 15 દિવસથી પહેલાં તમે કાઢો ધાણા તો એ ધાણા તમારે ભેજવાળા જ નીકળતા હોય છે. એટલે તમારે વાઢ્યા પછી 15 દિવસ પછી જ ફૂકડીમાં કાઢવા, તો જ એ ધાણો કાયદેસર સુકાઈ જાય. અને ભેગું કરવામાં પણ તમે બહુ જો લીલું કર્યું હોય તો તમે થોડીક બટાવાની પણ શક્યતા રહે અને કાલર બનાવી હોય તો કાલરમાં થોડીક લીલા નીકળવાની પણ શક્યતા રહેતી હોય છે. પણ જો આવી રીતે ભરમાં તમે સહેજ લીલું ભેગું કર્યું હોય તો આમાં કંઈ લીલા કે નીકળતા નથી. અને આવી રીતે જો ભરવાળા હોય તો એમાં 10 દિવસે આરામથી નીકળે છે અને વાઈટે અહીંયાથી એટલે 12થી 13 દિવસમાં ધાણા નીકળી જતા હોય. અને જો આવી રીતે ઓલી કાલર બનાવી હોય તો એમાં ઓછામાં ઓછા 15 દિવસ તો તમારે રહેવા જ દેવાના. એ પછી તમે જો કાઢો તો એ ધાણામાં ભેજ રહેતો નથી અને ધાણા પણ સારા થાય. અને એવી રીતે જો સૂકવેલા ધાણા હોય તો જ તમારે પૂરતો ભાવ આવે અને કલરવાળા હોય તો. બાકી કલર વયો ગયો હોય તો ભાવની કોઈ એવી શક્યતા ના હોય, મીડિયમ ભાવ આવતો હોય છે.
અને જો સારી ઋત રહીએ, પૂર પવન વાતો હોય તો વહેલા સુકાઈ જતા હોય છે. એટલા માટે તો એ 12થી 15 દિવસ ત્યાં રાખવાના જ. અને જો ઋત ખરાબ હોય અને ઝાકરું ને કાયમી આવતી હોય અને ભેજવાળું વાતાવરણ હોય તો 15 દિવસ પણ આ ફરમાં પણ સુકાતા નથી. ત્યાં સુધી ધાણામાં ભેજ રહેતો હોય છે આપણે કાઢી ત્યાં સુધી. અને મારે પણ હવે 5થી 7 દિવસ મજામાં ફૂકડી ચાલુ કરવી છે, ત્યાં સુધી આમને રહેવા દેવા છે. અને એટલે આપણે કાલે જ બનાવી હતી, બીજા ભર રાખી દીધા, બાકીના ખેતરમાં પણ ફર જ છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કે મિત્રો આપણે એ ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.